તો ફાઇનલી મિત્રો આપણે chotila પહોંચી ગયા છીએ ને એનું વ્યૂ જોવો વખત. હેલો મિત્રો, તો સ્વાગત છે એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો કાલનો બ્લોગ તો તમે જોયો જ હશે, ન જોયો જોતા આવજો, વિડીયો પૂરો થાય. કાલે અમે ગયા હતા મારી દીદીની સગાઈમાં અને
અમે ન જોયો.
તો કાંઈ નહીં, આજે મૂક્યો એટલે આજે અત્યારે અમારે મસ્ત મજા. મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું કે આપણે જવાનું છે મસ્ત મજાના જગ્યાએ. આજે જઈએ અમે chotila. જો કે કાલે બહુ મસ્ત હતું ગઈકાલે, પણ અમારે સગાઈમાં જવાનું હતું ને એટલે પછી ન જવાનું. એટલે જઈએ. આજે છે બીજું નોરતું અને એટલે હવે જઈએ chotila. ચોટીલા માતાજીના દર્શન કરતા આવીએ, ડુંગરો ચડશે ને એવું બધું કરશે ને. માનસીબેન એ અમારે રે, એટલે માનસીબેન રોકાણા ગા દતિયા લઈ લે, મને ફેરવી દેજે.
અરે તારે માર ફોન તાર હાથે તાર ગીલા.
આમ જો બધા એટલે બધા રેડી થઈ ગયા છે. હાય હાલો હવે હે બ્લોકમાં યોગદાન દેવા અંકિતાબેન પધાર્યા.
બેન બાપા હરખા કપડા પહેર્યા,
હા હા વધારે અમે બધા પિંક પહેર્યા છે ને પપ્પા એને અંકિતા હરખા પહેર્યા.
બ્લુ પહેર્યા.
ક્યાં પપ્પા?
પપ્પા અહીંયા હાલો મારી બાજુમાં.
હા જો જો હા તો આમથી આગળ બેહેસ ને એટલે થઈ ગયું ને આખું.
તારા ક્યાં તું?
સરસ. આઈ આવી છે.
હવે તારે મને પપ્પા કહેવાનું, તારે મને પપ્પા કહેવાનું.
હાલો હાલો. શું માણા જેવી થા કઈ. સારું હાલો હવે નીકળી, રસ્તા મળશી બરાબર ને? તો ફાઇનલી મિત્રો આપણે chotila પહોંચી ગયા છીએ ને એનું વ્યૂ જોવો વખત. તડકો થઈ ગયો આજે અમારે હેને આવવામાં થઈ ગયું તો બહુ મોડું, કારણ કે હેને આમ નીકળ્યા જ સવારમાં દસ સાડા દસ જેવું થઈ ગયું હતું નીકળ્યા ત્યારે, અને અત્યારે પહોંચી ગયા છે ઘરે. ઉપર ચડશી તડકાના. તો ફાઇનલ ફાઇનલી મિત્રો હવે હેને અમે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું હોય ને ટ્રાફિક આવી જશે ને બહુ વધારે ટ્રાફિક. અમે જ્યારે આવી ત્યારે ટ્રાફિક ઓછી હોય, પણ આજ વધારે છે. હા હલો ચડવા માંડીએ. આટલા પગથિયા ચડ્યા ને ત્યાં થાકી ગયા, ખબર નથી કેટલા પગથિયા ચડ્યા.
હોંડી કેટલા આગળ ચડ્યા હો.
વસાણે જ અડધું નથી પગવાનું.
હોંડી હોંડી બધા કરતા આગળ. એ હોંડી બધા કરતા આગળ હતા હો.
હે અહીંનું વ્યૂ જોવો.
એ તમારા હાથ ઉભા રહ્યા એટલે. મમ્મી
એમ તેમ થાકાઈ ગયું, ખાલી આટલું જ ચડ્યા છે. આમ જોવો તો
હવે હું બે છે ને તેટલી
હવે હવે પીછે હવે
પણ નથી કરવું કઈ.
થકાઈ ગયું હરખાઈનું આટલાકમાં કા. એમાં પાછું કેટલા ટાઈમથી ઓલું હોય નહીં ને એટલે.
હાલો પપ્પા, હાલો, આ એક શીશો લઈ ગયો.
હાવ એટલે હાવ થકાઈ ગયો. થોડીક વારમાં ઉપર ચડશી, હવે થોડોક વિહામો ખાઈ લઈને પછી મળીએ. ફાઇનલ હવે થોડું ઘણું ચડી ગયા છે, અડધું તો ચડી જ ગયા છે, અડધું ચડ્યા, અડધું ચડી ગયા છે. હા, અડધા અડધા ઉપર, અડધા જેવું તો ચડી જ ગયા છે મને એવું લાગે. પછી એવું ખબર નહીં કેટલું ચડ્યા છે, હજી ચડવાનું બાકી છે અને થકાઈ ગયું છે વધારે. હમણાંથી છે ને આવો કઈ હાલચાલ ને એવું થતું નથી ને એટલે શરીર વધારે થતું. પણ તમે એકવાર અહીંથી પાછું વ્યૂ જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો હવે અમે ઉપર ચડી ગયા છીએ. કેટલી થશે, કેટલી મહેનત છે એનસી? થકાઈ ગયું કે આની કરતા ગિરનાર ચડવો હારું. એકદમ થકાઈ ગયા હાવ, એટલે હાવ એટલે હાવ થકાઈ ગયું. સોનપા હરખાઈને થકાઈ ગયું હતું. પછી માર માર લાવ્યા અને માર થોડીક વાર વિહામો લીધો. જવા ચપ્પલ રહ્યા ને ન્યા એટલે વાર વિહામો ખાઈને અમે પાછા હવે ઉપર ચડી લઈ, દર્શન કરી લે માતાજીના, બરાબર ને? બોલ ને કંઈક. થોડીક વાર રહીને બોલું, થોડીક વાર રહીને બોલવાની હાલત નથી બેનની, થકાઈ ગયું. હું જોઈએ તો મસ્ત મજાના હવે અમે ચડી, સોરી ડુંગરો ચડી લીધો હોય અને હેને અહીંયા માતાજીના દર્શન કરી લીધા અને હવે વિહામો ખાવા થોડીક વાર બેઠા હોય, પછી એકાદી થોડીક વિડીયો ઉતારવો હોય તો થોડાક વિડીયો ઉતારશે. અને હાલો ભાઈ પછી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો, બરાબર ને? પછી બજારમાં જઈ જો ખુલી તો, કારણ કે અમે ખરાબ બપોર આવ્યા, અમે ચડતા હતા ને ત્યારે બાર વાગી ગયા. કેટલા વાગ્યા હતા? ખુલી જશે, ખુલી જશે બધા.
બાર છે કે બાર ને વીસ છે.
અત્યારે સાડા બાર થયા છે.
ઠંડુ પાણી.
તો હવે જોઈ થોડીક વારમાં અડધી કલાકમાં નીચે ઉતરશું, પછી હવે જોઈ બજાર ખુલી જશે તો દર્શન કરશું, નહીં. શું કહીશો? પરસાદી પરસાદી પરસાદી. તમને તમને નો ભાવે? ભાવે તને? મને સોન પાપડી બહુ ભાવે. તો ફાઇનલી મિત્રો હવે જો નીચે ઉતરી ગઈ હવે, દર્શન કરી લીધા અને થકાઈ ગયું છે. કેટલા વાગ્યા એ કઈ ખબર નથી. હવે ઉતરી ગઈ, હવે ઉતરવાનું ચાલુ કર્યું છે જસ્ટ હજી. તો જો મિત્રો ફાઇનલી આમ નીચે ઉતરી ગયા અને પગ મારા અત્યારે હે ને હાવ એકી બેકી એકી બેકી થઈ ગયા. ઊભા રહીને તો એમ ધરુજે હરખાઈને એટલે માંડ માંડ નીચે ઉતરાણું. જે રીતે માંડ માંડ ઉપર જવાનું ને એવી રીતે ઉતરાણું માંડ માંડ મારે તો.
ચાર પછી ખાતા હે ચાર પાંચ છ સાત ત્રણ છે બાકી
આ જો લપસ
હાલો
લપસિયા ખાવાનું કરી દીધું બધું એ ચાલુ. આ જો
ભગવાન આઈને ચડાવી દે.
થકાઈ ગયું હવે હાવ એટલે હવે લપસી હવે આ બધું એને રમતું ચાલુ થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો મેં હેને સોરી શું કહેવાય શેરડીનો રસ.
એ શેરી રસ્તો પીધો એ તો સિને નો લીધો.
હા તો એ તો કહું, હાલો હાલો માંડે.
ખોટો ઘોડો એ મને હાચો હે, એ મને હાચો ઘોડો હે.
તો શેરડીનો રસ પી લીધો અને ભૂમિકા બેનને શેરડીનો રસ ન ભાવે તો એને સોડા પી લીધી ને હવે જઈ ઘર તરફ. નહીં હજે થોડું કામ બજારે રખડી લીધી ઓલમોસ્ટ થોડી ઘણી.
તે કાંઈ ન લીધી સિને દોરા કે
મેં લીધું દોરા તારી આગળ હતા ક્યાં દે ને.
માર પાસે
તો ફાઇનલી મિત્રો બજાર પણ રખડી.
મને મને કઈ થયું હતું કે હું તો
હાલ અત્યારે ચોટીલામાં રોકાઈ જવાનું છે સેવામાં.
કાંઈ નહીં હો, હું સેવા કરી
હા તો ઈ જ કહું, સેવામાં રોકાઈ જવાનું છે.
તો પછી મારે પુણ્ય મળશે. Bye bye.
આવજો, રોકાઈ જજો. વરહે એક બે વાર અમે મળવા આવશું તમને. હા ડીમ્બુ બેને જો ફુગા લીધા છે.
ચાર ફુગા લીધા.
હા તો હવે ઘર તરફ જઈ, રસ્તામાં હજી મરચાની પીઠ તરફ જવાનું છે, મરચું દરાવાનું છે કા બરાબર ને?
આવા દ્યો આવા દ્યો આવા દ્યો આવા દ્યો આવા દ્યો. હાય જર બરાબર.
હાલો તો હવે મરચું તમને નહીં દેખાડું, પછી રસ્તામાં દેખાડું.
હાલો જા દઈએ.
હાલો મળી પછી થોડી વાર.
એ ગઈ
મિત્રો અત્યારે એને રસ પીવા પાછી ઊભી રાખી દીધી છે રિક્ષા, બરાબર ને? બસ તો હા, એટલે તમે બીજો ગ્લાસ પીવો ને એટલે
ગાડી. એ
જો આને આને એક ને આને હે ને રસ નો ભાવે એટલે બરફ કા મસાલો નાખ, બરફ ના થોડોક જ નાખજે, બસ બસ બસ.
મસાલા પડો ભાઈ, મસાલા પડો.
તો ફાઇનલ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ ઘરે અને વાગવામાં થયા છે અગિયાર. જો કે અત્યારે ઠેઠ ચોટીલાથી નથી, ચોટીલાથી અમે આવી ગયા હતા પાંચ વાગે. પછી અમે આવ્યા અને થોડાક ફ્રેશ થયા અને પછી આજે હતી બીજ એટલે જવાનું હતું નાના નેના ઘરે જમવા. તો પછી જમી લીધું અને પછી જસ્ટ જે આવ્યા છે અને અત્યારે અગિયાર વાગ્યા છે. અને પછી મેં કીધું બ્લોગને એન્ડ આપી દઉં. કાલના બ્લોગને મેં એન્ડ આપ્યું નથી, thanks for watching watching કરીને જવા દીધું હતું, એટલે મેં કીધું આજે બધાને બ્લોગને એન્ડ આપી જ દઉં. તો I hope so તમને, સોરી, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો અને I hope so તમને આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.